તમારી ભાષામાં બોલો તો ચાલે હો. કોઈ બહેનોને બોલવું છે તો એ બાજુ માઇક આપો. મજા આવશો, જલારામ બાપા રાજી થાય. આવડતું હોય તો ના ન પાડે. પોતાના મંતવ્યો કુંભના મેળામાં ગયા હોય એ પોતાના મંતવ્યો રજૂ કરવા હોય તો અહીંયા આવી જાય.
હવે પ્લીઝ સૌ 5-10 મિનિટ મને સાંભળે. આપણે શુક્રમાં ભેગા થયા હતા. એક અલૌકિક પ્રસંગ છે આજે. 144 વર્ષ પછી પ્રયાગરાજ સ્નાન કુંભનો અવસર હતો. અને એ અવસર કેવો, જગત મોઢામાં આંગળા નાખી ગયું, દુનિયા વાહ વાહ પોકારી ગઈ. જગતભરમાં ક્યાંય ન જોવાયો એવો 56 કરોડ લોકો માત્ર ભારતના નહીં, દેશમાં અને વિદેશમાં ત્યાં સ્નાન કરવા આવે. આ કોઈ નાની સની વાત નથી. એક નાનકડો આપણે સમારંભ કરવો હોય તો કેવી વ્યવસ્થા, કેવી આંધાધૂંધી, લોકો પડે, આખડે, મરે, ભાગ લે. એને બદલે કેટલી શાંતિથી કેવા લોકોએ અને મહામનુભાવોએ એમાં સ્નાન કરી, ડૂબકી મારી. એ કોઈ નાનકડી વાત નથી. ન કોઈ રોગચાળો ફેલાણો, ન કોઈ આંધાધૂંધી ફેલાણી, ન કોઈ તકલીફ પડી. આવું જગતમાં ક્યાંય નથી બન્યું. દુનિયા મોઢામાં આંગળા નાખી ગઈ. અને આપણે એવી પેઢી છીએ કે આપણા સમયમાં આ આપણને જોવા મળ્યું. આ આપણા સમય માટે આનંદ અને અવસર છે. આવો સરસ કાર્યક્રમ, આટલા મોટા 56 લોકોની જે હાજરી, આવું સ્નાન, દુનિયાના મોટા મોટા મહાનુભાવો જગતના જે વિદેશીઓ જે હિન્દુ ધર્મમાં માને નહીં એ લોકો પણ આવ્યા, એમણે સ્નાન કર્યું. એ કોઈ નાનકડી વાત નથી. સનાતન સત્ય છે અને સનાતન ધર્મ વિશ્વમાં શ્રેષ્ઠ ધર્મ છે એ આ યુગે સાબિત કરીએ. આપણા માટે તો ગૌરવ એ છે જુનાગઢ માટે કે ત્યાં જાવું કેમ, આટલે દૂર અને કેમ જવાય? 56 કરોડ લોકો જ્યાં ભેગા થયા છે ત્યાં પહોંચવું કેમ? તમારી પાસે ઘરની ગાડી હોય તો શું, તમારી પાસે પ્લેન હોય તો શું?
કેટલા કિલોમીટર ચાલવું પડે ટ્રેનમાં ઉતર્યા પછી. આપણા ગામના એવા લોકો, ઉડ્યા ઉડ્યા યુવાનો જે ટ્રેનમાં જઈને, કોઈ ટ્રેનમાં જઈને, કોઈ ટ્રેનમાં જઈને, ગાડીમાં જઈને ત્યાં ઠેઠ પહોંચ્યા. આવડી મોટી હાડમારી વેચી અને આવું સ્નાન એ કોઈ ભાગ્યશાળીને મળે, કોઈ સામાન્ય માણસનું કામ નથી. અને જે માણસો ત્યાં પહોંચ્યા છે એને એ તો પાવન થઈ ગયા, પાવક થઈ ગયા. અને આવા પૂજ્ય આત્માઓ આપણી સામે, આપણા ગામમાં, આપણા ભાઈઓ, આપણી બહેનો, આપણા હગાવાલા હોય ત્યારે આજે આપણે એને ઓળખીએ. આખા ગામને તો નથી મને ખબર, પણ મને જેટલાની ખબર પડી, જેટલા જેટલા માણસોની મને યાદી આવી, જ્યાંથી જ્યાંથી મને સમાચાર મળ્યા કે આ લોકો ક્યાં ગયા હતા, તો એવા એક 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 લોકોને વ્યક્તિગત મેં આજે બોલાવ્યા છે. એને ઘેરે ઘેરે કાગળ મોકલ્યા છે કે તમે અહીં પધારો, આજે તમારું સન્માન કરીને અમે પાવન થશું, અમે પૂજ્ય થશું. કેવો સરસ કાર્યક્રમ! આવો લાવો જે લઈ આવ્યા છે એવા મહાનુભાવો, એવા પુણ્ય આત્માઓ, એ એવા જબરદસ્ત શ્રમ કરનારા, ત્રાસ વેઠનારા, મુશ્કેલી વેઠનારા, એમને નવાણું ન હોય, ટ્રેનમાં જતું હોય કોઈ મહેનત વગર નવાણું નથી હોતું, આ કામે હતું. એવા લોકો જે ડૂબકી મારીને આવ્યા છે, એનું જ્ઞાન એટલે શું? દેવતાઓને પણ દુર્લભ એવું લાવો એ લઈને આવ્યા છે. ત્યારે આજે આપણે એને સન્માનવા છે. આપણે બીજું કઈ જાજુ નથી કરવાનું. સન્માનમાં માત્ર અમે એને બાપાનો ખેસ ઓઢાડી અને એને પ્રણામ કરશું. તો આપ એ નિહાળો જુઓ, આપ પણ આવા લોકોને, આપણી આત્માઓને વંદન કરો, એને સન્માન આપો, એવી મારી આપ સૌ પાસે શુભેચ્છા છે. 5-7 મિનિટ હજી આપણે બેસવાનું છે. બાપુ આવે, દીપ પ્રાગટ્ય કરે એટલે આપણો કાર્યક્રમ પછી તો 5-7 મિનિટનો છે, એટલે જલ્દી આપણે ભોજન પ્રસાદ લેવા જઈ શકશું. પણ હવે 5 મિનિટ શાંતિ ચાલવો અને 5 મિનિટ કોઈને કંઈ બોલવું હોય કે બોલાવવું હોય, બેન બોલે જ બાપુ આવે ત્યાં સુધી બોલો. હવે
એ બેન અહીંયા કરો. હવે આપને આપની સમક્ષ એક સરસ મજાનું ગીત રજૂ કરશે. શું બેન, નામ ગીતનું શું છે?
બલિરાજાને આંગણે આવ્યા.
ભગવાન બલિ રાજાને આંગણે આવ્યા. ભાઈ ભાઈ જો તો ખરા. હા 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 હા.
જલારામ બાપાની સાથે સાથે બધા ઝીલજો હો.
પાણી જય.
અરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માંગવા.
બાજુમાં રાખો.
અરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, આવ્યા માંગવે. સોનલે બાંધેલી એની અઢી ફૂટની કાયા. સોનલે મઢેલી એની અઢી ફૂટની કાયા. હારે એની આંખોમાં વટને કુમારી, મોરારી આવ્યા માંગવા. હારે એની આંખોમાં વટને કુમારી, મોરારી આવ્યા આંગણે. કમર કસીને એને વાળી છે લંગોટી. કમર કસીને વાળી છે લંગોટી. હારે એની આંખોમાં દેખાય દુનિયા સારી, મોરારી આવ્યા માંગવા. હારે એની આંખોમાં દેખાય દુનિયા સારી, મોરારી આવ્યા માંગવા. કેસરે લટકે ને ચોટલી રે લટકે, કેસર લટકે ને ચોટલી રે લટકે. હારે એને ખંભે નાનકડી છે ઝોળી, મોરારી આવ્યા માંગવા. હારે એને ખંભે છે નાનકડી ઝોળી, મોરારી આવ્યા માંગવા. લલાટે લગાડી એને ઉજળી ભભૂતિ. લલાટે લગાડી એને ઉજળી ભભૂતિ. હારે એને ખંભે જનોઈ ત્રણ ધારી, મોરારી આવ્યા માંગવા. હારે એને ખંભે જનોઈ ત્રણ ધારી, મોરારી આવ્યા આંગણે. હાથમાં છે કમંડળ ને વાંસની છે લાકડી. હાથમાં છે કમંડળ ને વાંસની છે લાકડી. હારે 14 બ્રહ્માંડના નાથ બન્યા ભિખારી, મોરારી આવ્યા માંગવા. હારે 14 બ્રહ્માંડના નાથ બન્યા ભિખારી, મોરારી આવ્યા આંગણે. આવો કટુંબજી અવસર દીપાવો. આવો કટુંબજી અવસર દીપાવો. હારે તમે માગી લ્યો ને મરજી તમારી, મોરારી આવ્યા માંગવા. હારે તમે માગી લ્યો ને મરજી તમારી, મોરારી આવ્યા આંગણે. ત્રણ ત્રણ પગલા પૃથ્વી મારે જોઈએ. ત્રણ ત્રણ પગલા પૃથ્વી મારે જોઈએ. હારે બલી સમજીને કરજો દાતારી, મોરારી આવ્યા માંગવા. હારે બલી સમજીને કરજો દાતારી, મોરારી આવ્યા આંગણે. ભૂદેવે જાણ્યા ને અતિથિએ જાણ્યા.
ભૂદેવે જાણ્યા, એ અતિથિએ જાણ્યા.
હારે એના અદેખા ગુરુએ વાત જાણી, મોરારી આવ્યા માંગવા.
હારે એના અદેખા વાત જાણી, મોરારી આવ્યા માંગવા.
આકાશ પાતાળ પૃથ્વી ત્રણ પગલે માયકા.
આકાશ પાતાળ પૃથ્વી ત્રણ પગલે માયગા.
હારે બલી અડધું પગલું રહ્યું બાકી, મોરારી આવ્યા માંગવા.
હારે બલી અડધું પગલું રહ્યું બાકી, મોરારી આવ્યા માંગવા.
વિઠ્ઠલ વિવેક ફરી વાણી બોલ્યા.
વિઠ્ઠલ વિવેક ફરી વાણી બોલ્યા.
હારે બલી ક્યાં ગઈ દાતારી તમારી, મોરારી આવ્યા માંગવા. હારે બલી ક્યાં ગઈ
દાતારી તમારી, બલી આવ્યા માંગવા.
ઈશ્વર જાણીને શીશ નમાવ્યા.
ઈશ્વર જાણીને શીશ નમાવ્યા.
હારે પ્રભુ મૂકો ને માથે અમારી, મોરારી આવ્યા માંગવા.
હારે પ્રભુ મૂકો ને માથે અમારી, મોરારી આવ્યા માંગવા.
ચરણ લંબાવી અને શીશ માથે મૂક્યા.
ચરણ લંબાવી એને શીશ માથે મૂક્યા.
હારે બલીને પાતાળમાં દીધો છે ચાપી, મોરારી આવ્યા માંગવા.
હારે એને પાતાળમાં દીધો છે ચાપી, મોરારી આવ્યા માંગવા.
ધન્ય ધન્ય ભક્તિ તમારી બલી રાય.
ધન્ય ધન્ય ભક્તિ તમારી બલી
રાય. હારે તમારે જે રે જોઈએ તે માગો.